રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના 7 જેવું થાય છે ને આપણે જવાનું ઘઉંનું વાવેતર કરવા અને બાને ને એને કપા ઉતારતા તો એ ઉતરી ગયો અને ટાણમાં જો એ કાલે બ્રિજેશભાઈના ટ્રેક્ટરમાં આવી ગયો છે, 3-4 પારી થયો એ આગળ તમને બતાવું કેટલોક થયો એ બરોબર. તો એ મુકાઈ ગયો રૂમની અંદર અને હવે બધું એવું કામકાજ હાલે છે ને વાહિદું ને કપડાં ધોવાનું ને એવું કામકાજ બધું પતવામાં. અને આજ લગભગ વાડીએ તો બાની જવાના હોય કે ન જવાનું બહુ ખબર નથી મને. હાલો તો મીરા આપણી જાય બાંધી છે અને મીરાના હું દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપી દો નાની એવી અને તમામ ગ્રુપમાં શેર કરી દો. તો લાઇક આપવાથી અમારું પ્રોત્સાહન વધે છે. નાનીકડી લાઇક આપશો તો અમને મજા આવશે કે નહીં વિડીયો સારા બનાવીએ એમ. તો એટલા માટે લાઈક કરવાનું કહું છું. મીરા જો આપણે એને કોઈ ડિસ્ટર્બ ન કરવું, બેઠી છે ભલે બેઠી. જય ગૌ માતા, જય ગૌ માતા. તો મીરા શાંતિથી બેઠી છે અને મીરાનું વાસીદું થઈ ગયું બધું કમ્પ્લીટ. હાલો આજ ડીઝલનું બેરલ એ પતી ગયું છે એટલે આ થોડુંક એ ટેન્શન છે કે હાંજ થાય તો પૈસા ગમે ત્યાંથી ભેગા કરવા પડશે, કારણ કે એ થોડુંક 10-15 હજાર 15 હજારનું ભરસ્યું, હવે તો ઘણું એટલું થઈ જાય, પણ તોય 15,000 રૂપિયા ભેગા તો કરવા પડશે હાંજ થાય તો ગમે ત્યાંથી. હાલો એટલું કરવું તો. હાલો જો બેન ને કાનો ના રમે છે. કદીકો
આમાં મોતડિયા હે ને આમાંથી નીકાળ્યા હે.
શું નિકાલો હો?
મોતડિયા.
મોતીડા?
આમ જો આવું
મોતડિયા, મોતડિયા.
આમ જો આવી આવા ખોલવાના હોય. આવી ખોલ આમ નીકાળી આવા.
શેમાં? એનું શું બનાવવું છે?
કાંઈ નથી બનાવ્યું, એમ નીકાળી છે રમવા હાટુથી. આયા જોવો છે ને એવું.
છે. હં, આ તો જૂનો માલ સામાન લાગે છે દીકુ.
એ જૂનો નથી, અમે સુરત થી લઈ આવ્યા છે, નવો હે.
હે, ઓહો, લે.
જૂનો કઈ નથી. દીદી, આ પડી ગયો.
હાલો કયો રામ રામ કયો મારો દીકરો. એ દીકુ,
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ. હાલો બેન કયો સીતારામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
તો બેન ભાઈ બે અહીં રમે છે. જ્યાં બા ને આ બે બેઠા છે. કેમ વાડીએ જવું છે કે શું કરવાનું આજ?
વાડીએ જવાનું છે.
શું કામ કરવાનું?
શાકભાજી ને એવું ઉતારશું.
તો ખાલી શાકભાજી જ ઉતારવાનું છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
જો બાય અહીંયા બેઠા કાબા.
હા, બેસી ગયા જો તારું.
વાડીએ જવું ને?
વાડીએ જાવું છે.
બપોર સુધી જવું છે ત્યાં.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
બપોર સુધી જવાનું. કપા ઉતરી ગયો, કેટલી ભારી થયો?
ચાર ભારી છે.
ચાર ભારી થયો ને? હા. બેનને તો આજ કેમ મોડું છે?
આજ મોડું થઈ ગયું થોડુંક. કીધું મોડા જાય ને તો સારું, આમ નકર 7 વાગે ને ત્યાં એને જાવ જાવ હોય, 7:30નો ટાઈમ છે.
તે હા, ને ઉતાવળી થતી હોય ને આમ ઝટ જવું.
એટલે વહેલી કીધું તૈયાર નથી કરી દેવી.
છે.
પછી મૂકવા જ જવી પડે 7 વાગે.
હા.
5 મિનિટ ખમે કીધું. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. હાલો દીદી, તૈયાર કરી દો, હા.
તો દીદીને હે ને કાયદેસર જવાનું હોય સાડા સાતે, પણ એને હે ને વહેલી તૈયાર કરે ને એટલે વહેલી મૂકવા જવી પડે. ઉતાવળી બહુ અમારે, હાલો ઝટ મૂકી જાઓ મૂકી જાઓ એવું કરે. તો આ ચાર ભારી કપા ઉતરો છે એક વીઘામાંથી. એક વીઘો આપણે વાડી પાસે રહ્યો ને એમાંથી ચાર ભારી ઉતરો. જો ભાઈ દુકાને જવાની તૈયારીઓ કરે છે, બાયુને લેતો જઈ ને.
બાયુને લેતો જાય. રામ રામ ને સીતારામ બધાયને.
તો ભાઈ જો દુકાન જવાની તૈયારીઓ કરે ને આપણે આમાં થોડુંક મીટર ખરાબ થઈ ગયું હતું, ઓલું જૂનું જે મીટર હતું ને એ ખરાબ થઈ ગયું હતું. આ નવું પાછું કાલે સાંજે લાવીને નાખી દીધું. કાલે સાંજે ગયો તો આપણે વીરપુર, તો એ નાખી દીધું. અને એક આ જે વસ્તુ વવાઈ જાય ખેતર અને ત્યારે માલ સામાન ખાતર ને બિયારણ કાઢવાનું થતું હોય તે આ ખારીયો છે ને હાવ પતી ગયો હતો અને હળી ગયો હતો. અને આ પણ જો નવો નાખી દીધો આપણે, નવો ત્યાંથી જ લેતા આવ્યો પાછો નાખી દીધો, એટલે તૂટી ગયો તો આમાં છે ને જ્યાં આવીને બધે લાગે એવું થઈ ગયું હતું, એટલે જૂનો બદલાઈ નાખ્યો અને નવો નાખી દીધો. અને બીજી વસ્તુ કાંઈ જે કાંઈ આપણે રોટર ને જે જોતું હોય એ સાધન સામગ્રી લઈ આવ્યા. અત્યારે ઘઉંનું વાવેતર ચાલુ છે. હવે આ લોકોનું છેલ્લું ખેતર છે વલ્લભ બાપાનું. કેમ વલ્લભ બાપા?
મજા મજા.
કેવું વાવેતર થાય?
વાવેતર બહુ હાઈ ક્લાસ.
પહેલેથી શરૂઆત કરી તે સામું મકાન દેખાય ને ત્યાં એક 10 વીઘાનું વાવ્યું હતું ને વાડી પાસે 5 વીઘાનું વાવ્યું હતું ને પાછા આપણે 10 વીઘાનું વાવી ગયા અને પાછું આ 10 વીઘાનું. હવે ટોટલ 35 વીઘાના ઘઉં થાય, 35 34 35 વીઘાના. અને મગફળી આમાં વાવેલી હતી. ઘઉં તો આપણે કેટલા નાખી વલ્લભ બાપા?
ઘઉં 20-21 કિલો નાખી.
20-21 કિલો નાખી. તો એક ભાઈ આપણે જિજ્ઞેશભાઈ પાનસુરિયા છે, એ એમ કહે કે અમે 14 કિલો નાખી, 18 કિલો નાખી, એ ઘઉં ઢરતા નથી. તો હું નાખું છું કે કોણ નાખે?
એ ખેડૂત કેટલા નાખવાના હોય?
જો આપણે ટ્રેક્ટરવાળાને કેવું હોય, દાખલા તરીકે અમારા ગામમાં 18 કિલો વાવવાળાય છે અને 15 કિલો વાવવાળાય છે, બરાબર? તો ખેડૂતની પસંદગી હોય, કોઈ ઘાટું વવરાવતા હોય, કોઈ પારવું વવરાવતા હોય, તો પછી થોડુંક બિયારણ માથે હોતે ડિપેન્ડ થતું હોય કે અમુક બિયારણ એવું જાડું હોય, અને અમુક નબળું હોય તો એ પ્રમાણે કિલો વધારે નાખવા પડતા હોય.
ઝીણા ઘઉં હોય
તો એ ભાઈની વાત સાચી છે કે ઘઉં પાખા ઢરે ઓછા એમ. તો ઢરવાની વસ્તુ અલગ છે. ઢરવાના આ વામન ટુકડી આ ઘઉં ઓછા ઢરે છે, જે 400 સનું આવે એ વધારે ઢરે છે. અને બીજા નંબરમાં કે જે છેલ્લા પિયત હાલતા હોય, આપણે જ્યારે પાક ઉપર હોય કે ત્યારે થોડુંક પિયતમાં ધ્યાન આપી તો પણ ઓછા ઢરે છે, કેવું ન હોય?
એવું હોય. એમાં એવું છે કે તમે આપણે પેલા હાથે વેરતા ને ઘઉં તોય મણ નાખતા, પણ એ મુઠ્ઠીમાં આમ લીટી હાલી જતી હોય અને આ 9 ઇંચનો પટ્ટો હાલતો હોય, 11નો પટ્ટો હાલતો હોય, એટલે એમાં ઘઉં આપણે મણ તો નાખવા જ પડે ઓછામાં.
હા હા હા, 9 નહીં 11નો, 11 ઇંચના 4.
પછી ઘેરોની પસંદગી એમ.
હા, એટલે એ તો બધાયની પસંદગી અલગ અલગ હોય, બધાય ગામની પસંદગી અલગ અલગ હોય.
હા, અલગ હોય.
કારણ કે કોઈ જગ્યાએ અમુક અમુક આપણે જગ્યાએ જોઈ છે તો ત્યાં દોઢ દોઢ મણ હોતી નાખે, લ્યો 30-30 કિલો હોત નાખે.
પણ એમને 11 આયરું નથી વાવતા હોતા, 9 ને 11.
હા, એ તો બધાયની પસંદગી અલગ હોય.
હા
જ્યાં 11 દાંતે વવાતું હોય, ક્યાંય 10 દાંતે વવાતું હોય. અને આપણે અહીંયા ઝાઝું વાવેતર ક્યારામાં 4 હાર્યું અને 11નો પટો, એટલે 11નો પટો હોય ને એટલે 10ની ઉગાવો લે ટૂંકમાં.
હા
હા, 10નો ઉગાવો લે. 9નો પટો હોય તો 8નો ઉગાવો લે, 21 દબાય.
હા, એક એક જ દબાય આમ.
એટલે આપણે 4 પટાનું વાવેતર છે. જગ્યા પાટલા ઉગાવાના વિડીયો આવી છે હોતે કે કેવા પાટલિયા ઘઉંના ઉગાવા છે, પણ એ ટૂંકમાં છે ને ખેડૂતની પસંદગી હોય કે કોઈ ટ્રેક્ટરવાળાને તમે એમ કહો કે આપણે 15 કિલો નાખવા તો એટલા નાખી દઈએ, કોઈ એમ એમ કહે કે 20 કિલો નાખવા તો 20 કિલો નાખી દઈએ.
હા, તો એ તો એને ખેડૂ માથે ઓલા ઘઉં ઉગી ગયા.
હા હા, એટલે એ કેટલા 21 કિલો જ નાખ્યા હતા.
આ પેલે દી વહી વહી આ પટ્ટા ઉગ્યા એકલસ 21 કિલો નાખ્યા હતા.
હા, 21 કિલો રનિંગ ટૂંકમાં હે ને બધું વાવેતર 21 કિલો જ નાખી છે. અને આ ભાઈ જો આપણે કમલેશભાઈ રહ્યા ને, કમલેશભાઈ છે, બે ભાઈઓ છે, જો પ્રવીણભાઈ સીટે બેઠા, એ બે ભાઈ 18થી 20 કિલો જ વવરાવે લ્યો. તો આમાં બધાની પસંદગી અલગ અલગ હોય.
અલગ અલગ.
અમુકને થોડુંક ઘાટું ગમતું હોય, અમુકને થોડુંક પાખું ગમતું હોય, તો એ બધું વસ્તુ હા હા બધાનું રૂઢી અલગ અલગ હોય છે.
આ ઓના જેવું છે, કોઈને તીખું શાક ગમે, કોઈને મોરું ગમે, એવું હોય આ બધું.
એટલે હે અને જિજ્ઞેશભાઈ આ રીતનું તમને જવાબ આપ્યો, કેવો લાગ્યો પાછી કમેન્ટ કરજો, બરાબર. તો એ રીતનું હતું. અને 4 પટાનું આપણે વાવેતર છે, ઝાઝા ભાગ્યે અમારે આ જ વાવેતર છે. દાતાનું થાય પણ ઓછું બને એટલું ઓછું ટૂંકમાં થાય છે. જે નબળી અને ઢાળવાળી જમીન હોય એમાં દાતાનું થાય, બાકી આ પાટલિયું જ થાય. અને આ શેઠા મોસમ છે ને, આ શેઠા મોસમ આ પહેલાં લેવડાવી લીધી. આ ઉપલો અહીંયા પાણીનો દોરિયો થાય, આ શેઠા મોસમ પહેલાં લઈ લીધી. આમાં કેટલો ફાયદો થાય બોલો બાપા તમને?
એટલે આ પારા આપણે ઓલા નકર વિખાઈ જાય, સીધા પારા આવતા હોય એ પછી તમે પસે વાવો તો શું થાય, વિખાઈ જાય, મહેનત વધે
હા, છેલ્લે આપણે છેલ્લે વાવી તો આ બે વાતર પછી વાવી આપણે બે વાતર, એટલે આ 6 ફૂટનો ક્યારો થાય, એટલે 12 ફૂટ જગ્યા પાછી આપણે રિપેરિંગ કરવી પડતી હોય.
કરવી પડે.
એટલે આ જે ટ્રેક્ટર અહીંયા વી આવે, માની લો ઠેઠ ઓલ પણ વી લાંબી જાય, એટલે અહીંયા આવી ગયું ને પાછું મુકાય, એટલે થોડું ઘણું જ કરવું પડે,
એટલે એક બહુ મહેનત ઘટી ગઈ હાવ.
મહેનત ઓછી થઈ ગઈ હોય. અને આ વાહે વાહે જો આ ભાઈ છે ને પાણતિયા છે, હા ભાઈ, એ વાહો વાહ એકલા રિપેર કરી આવે. જો આ રીતના પારા જો આ રીતના રિપેરિંગ કર્યા જ આવે છે. એટલે મહેનત કેટલી ઓછી રહે કે વધુ રહે? ઓછી રહે ને, કારણ કે નીક તો કમ્પ્લીટ હોય જ, જે જૂની નીક હોય ને એ કમ્પ્લીટ હોય અને મોહકા ઓછા આંબાડવા પડે. એ રીતનું ટૂંકમાં અહીંયા અમે વાવેતર કરી. શું કહે પ્રવીણભાઈ?
મજા હો.
હાકવું છે ને ટ્રેક્ટર?
ટ્રેક્ટર હાકી જ છે ને આપણે.
એ કઈ હાકો હો?
કાયમ હાકે છે.
કાયમ હાકો હો? તો હાકો હાલો.
હાલો કરી ચાલુ.
કેમ ચાલુ થઈ ખબર?
વિડીયો બંધ કરી પછી ચાલુ કરું.
એ અમને કેમ ચાલુ થઈ ખબર પડે?
એ તો અહીંયા સાવીથી થાય, બીજું ક્યાંથી?
સાવીથી થાય તો કઈ નહીં, પણ સાવી ચાલતું એટલે વિડીયો બંધ કરો થઈ.
એ આપણે અટાણે ને વિડીયો બંધ કરી પછી.
એટલે આ ભાઈને હોતે નાનું ટ્રેક્ટર છે પણ કોઈ દી સીટે બેસતા નથી, એવું છે બધું. એટલે મોટું ટ્રેક્ટર હતું કેમ?
મોટો સ્વરાજ હતું, પછી મેસી.
હા, પેલા સૌરાજ હતું, પછી મેસી લીધું. બે ટ્રેક્ટર અત્યારે નાનું એક જ છે. બે ટ્રેક્ટર હતા પણ કોઈ દિવસ ભાઈ હાંક્યું નથી. અને એ હાંકતા કમલેશભાઈ, જો કમલેશભાઈ રહ્યા ને નાના, એ હાંકતા. ટૂંકમાં આ ભાઈએ કોઈ દી હાંક્યું જ નથી. એને બળદ વાલા ને એ વાલા કા બળદ જેવી મજા નહીં.
હા,
હાલો તો આ રીતનું કામકાજ આપણે ચાલુ છે. પ્રવીણભાઈ હાંકવું ને? હાલો શીખવાડું.
ના ના, હું ઉતરી જાઉં, તું બેસી જા.
કે આટલામાં ત્રણ મેસી ભેગા થઈ ગયા. જો એક આપણું, એક આ ઘરધણીનું અને એક ભરતભાઈનું. શું કે ભરતભાઈ?
રામ રામ ને સીતારામ બધાને.
રામ રામ ને સીતારામ બધા લો. તો આપણા ભરતભાઈ જૂના ડ્રાઈવર, અને એને પણ જો આ એનું ટ્રેક્ટર છે લીધું હમણાં. કેટલામાં આવ્યું ભરતભાઈ?
એ આવ્યું 4.75માં.
4.75માં આવ્યું. અને ઓરણી કેટલામાં આવી?
1 ને 4માં.
1,04,000માં ઓરણી આવી અને 4.75માં ટ્રેક્ટર આવ્યું. ટ્રેક્ટર છે 1035 ડીઆઈ મહાશક્તિ. ટ્રેક્ટર બહુ હાઈ ક્લાસ છે. ક્યાંથી લીધું?
આમાં
હામાપુરથી. અને લીધું એને કેટલો ટાઈમ થયો?
નોરતામાં.
હા, નવરાત્રિમાં ટૂંકમાં લીધું. બહુ અટાણા હાઈ ક્લાસ હાલતું થઈ ગયું છે એની રીતે. અને મીંડો છે ધબધબાવા. ઓરણી અને એ છે આપણે જે રહીને એ જ ટૂંકમાં 9 દાતા, 4 પાટલી. અને આમાં ડુંગળીનું કરી નાખો ને, ડુંગળીનું કરવું 32 દાતાનું તો આમાં આમાં થઈ જાય. ટૂંકમાં ઓરણી જે છે આપણે જે રહીને એ જ છે જલારામની. અને ઓરણી તો આપણે બે જ ગયા હતા લેવા કા, એવું છે બધું. હાલો તો કઈ બાજુ વાવવા જવાનું?
થાય ને રણુજા.
તો રણુજા જવું એથી આમથી મોકલી ઓલા સાઈડે, હું અહીંથી વાવી જાઉં, તું ઓલી બાજુ તો આવી. હે કર ચાલુ હાલ, બે કરી દી ભેગા, પછી ઓલી પણ વાવી છું રણુજા બે ભેગા.
તો થાય.
એવું છે.
બે હાલે ને વાવો, નકર બે.
નો હાલે ને વયસમાં હું નીકળે કેને ખબર.
અને ઓમ આઈ નો હાલે ને, નકર તો હાયરો હાયર હાલ્યા જાય.
હા, એ
સા નાખવામાં હાલે બે, સા નાખવામાં બે.
હે
શાહમાં બે હાલે, એ વાહમર થઈ જાય ને એટલે હાલે. ઓમ વાવવામાં ન હાલે ને, વાવવામાં હાલે પણ તો એ રીતની ગોઠવણી કરવી પડે.
તો એક ઓલે સેટે જાય ને એક આ
હા, એમ ગોઠવણી કરે ને તો હાલે.
તોય નો હાલે, ઓલું હમું પડે.
તમે કેમ ઊંધા ચડાવ્યા બધું ભાઈ?
એ થઈ જાય ને સીતા અહીંયા ખેતરમાં એકાદી ઉથલ શેઠે પારે હા કે રસ્તે નડે, એ
નકર તો તમે કેડા એટલે તો લેતા રહો ભેગા.
એવું છે?
બધાને ફેરવવા પડે, મારે અહીંયા આવીને ચડાવવા પડે. એટલે એની જો આ રીતના પારાના ઠેબા એને પહેલાં જ લઈ લીધા હતા, આપણે નહોતા લીધા. કેમ આપણે હવે કર્યા? કેમ મજા કેમ આવે ઓયણી હાંકવાની?
કાંઈ ઘટે નહીં.
ઓયણી તો આમ તો 3 વર્ષથી હાંકતો જ આપણે,
હા
બાકી હવે કરદું થઈ ગયું. કેમ ભાઈ? સારું સારું, મંડો મહેનત કરવાનું, મંડો કામમાં, બીજું શું હોય. બહુ હાઈ ક્લાસ હાલતું થઈ ગયું હવે, ધંધે સડી ગયો.
ધંધે સડી ગયો, ઓલો સડી ગયો તો મોય ને આ સડ્યો પોર ઓણથી ઓમ સડ્યો.
એ થોડા ઘણું આગળ પાછળ હોય, બધાના ભાગ નબળા પાત્રા થોડા ઘણા હોય, એટલું ટૂંકમાં
હું ઓલી હવડી છે પણ મારી એની રાત દી લડી લીધું.
એ લડી લીધું હોય, એમાં કાંઈ ઘટે નહીં. પણ મહેનત એવડી કરે છે ને, એ કહું મહેનત એવડી કરે છે ને, મહેનત તો આ એટલી કરે, પણ આને થોડોક મોડા ભાગ ખુલ્યા એટલે મોડું હાથમાં આવ્યું કા,
એમાં કઈ ઘટે નહીં, તો આ ક્યાં નથી કરતો.
હા,
બાકી તો થોડું ઘણું આગળ પાછળ હોય એવું હોય બધું. હાલો હાલો, જવા દ્યો.
રામ રામ રામ.
રામે રામ. પાછા કેદી મળશો?
આઈ ગઈ.
અને આ છે આપણે અશોકભાઈ રોટાવેટર વાળા. જો એનું ટ્રેક્ટર આવી પડ્યું. કયું ટ્રેક્ટર છે? આઈસર
હા સર.
485. 485 કેટલા હોર્સ પાવર થાય?
45.
45 હોર્સ પાવરનું હોય. રોટાવેટરનું કામ છે ને ક્યાંય ઘટે નહીં એવું કરે છે. આ બધા એ લોકો આની પાસે કામ કરાવે છે. રોટાવેટર ઝાઝા ભાગે એનું આકેલ હોય ને ત્યાં મારે વાવવા જવાનું થતું જ હોય, બરોબર. તો રોટાવેટર એક નંબર હાકે છે ને વધુમાં વધુ રોટાવેટર હાલતું હોય ને તો આ ભાઈનું હાકે ખેંચે છે એટલું રાતને દિવસ હાકે છે ને.
રાતના દી હો.
હા, કામ બહુ મસ્ત, એમાં કાંઈ ઘટે નહીં. જેવું ખેડૂત કે ને એવું કામ કરી દે. એટલે બીજા નંબરમાં આપણે છે ને ખાસ તો છે ને રોટાવેટર માથે જ હોય વાવેતર, ઝાઝા ભાગનું છે ને રોટાવેટર માથે થતું હોય. બાકી જો ધડ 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 થાય ને તો આમાંય ગમે એવો કારીગર હોય ને તો કાં વધુ હોય જાય ને કાં ઓછા જાય, એટલે એવું બધું થતું હોય. એટલે પણ રોટાવેટર બહુ મસ્ત હાકે છે, એટલે એમાં કાંઈ ઘટે નહીં. ને આપણા ગામના જેટલા વિડીયો જોતા હોય એ આ ભાઈ પાસે કામ કરાવી જો. આજુબાજુના પણ જોતા હોય તો અશોકભાઈ છે. અશોકભાઈ, તમારો નંબર બોલી જાવ તો.
9581697518.
આપણે સવારમાં ઘઉં વાવતા હતા ને એ 10 વીઘાના હતા અને બીજા એક 4 વીઘાના બાજુમાં હતા, એટલે 14 વીઘાના બપોરે ઘઉં આપણે વવાઈ ગયા હતા. અને પછી ગયો તો બપોર પછી ટૂંકમાં ડુંગળી વાવવા જેતપુર, આપણે ઓમ સીમાડે થાય ટૂંકમાં, જે અમારા ગામનો સીમાડો એટલે ત્યાં જ થાય. જે આપણે મુકેશભાઈને ડુંગળી વાવવા ગયા હતા ને, ડુંગળીને લસણ ઓલું 14 વીઘાનું એના બાપાના દીકરાનું જ હતું, એટલે ટૂંકમાં ત્યાં એની બાજુમાં જ હતું. એટલે ડુંગળી વવાઈ ગઈ છે ને 14 વીઘાના ઘઉં વવાઈ ગયા. જે આજનું હતું ને એ લેવાઈ ગયું. હવે કાયમ ને કાયમ થોડું થોડું ધીમું પડતું જાય છે, એ તો મેં તમને આગળ કીધું જ છે. સવારે પહેલાં ડુંગળી વાવવા જવાની, એટલે કે એની ઓયણી સૂતેલી છે અને એ વવાઈ ગયા કેડે ચારક વીઘાની ડુંગળી છે એ વવાઈ ગયા પછી ઘઉં વાવવા જવાના 7-8 વીઘાના. એ ઘઉં વાવવાના છે 18 દાંતે. 18 દાંતે એટલે કે આપણે આ 21 દાંતાની ઓળણી છે ટોટલ. જ્યાં 21 દાંતાની છે લસણની. જેમાં ઘઉંમાં તો કંઈ પારામાં તો કંઈ વાવેતર કરવાનું હોય નહીં, એટલે ઘઉંનું જ્યાં આપણે હાર બંધ છે ત્યાં રોટર નથી, ત્યાં ચડાવી દીધી છે સ્લીવ, એટલે કે ખોટા ખોટા બિયારણ ફેરવવા નહીં અને ડટી મારવી નહીં. એટલે એ ટૂંકમાં જે એ રીતનું છે. એમાં આમાં 18 દાંતે વાવવાના, એટલે આ બાજુ 9 સકર ચડાવ્યા છે અને આ બાજુ પણ 9 ચડાવ્યા છે. જેમાં એક વૈશ્યની લાઈન બંધ રાખવાની, જે સેન્ટરની લાઈન આવતી છે ને સેન્ટરની જ આવડી આ લાઈન બંધ રહે.